એટલે મેં બધી ટ્રેનિંગ કરેલી છે, એટલે મને થોડો અનુભવ છે કે પહેલાં મેં એસઆરપી કરેલું છે, પછી એમાંથી વેઇટિંગ ખોલીને જેલમાં ગયેલા, એટલે જેલની ટ્રેનિંગ કરવા અમદાવાદ ગયેલા, પછી ત્યાંથી પાછું આરામમાં વેઇટિંગ ખોલ્યું તો રાજકોટ ગયા હતા, તો રાજકોટનું પણ આપણે આરામમાં ત્યાં નોકરી કરેલી છે. અને પછી રાજકોટથી પાછું એક્ઝામ આપીને બિન હથિયારીમાં પાસ છે, એટલે સુરત છીએ અત્યારે. એટલે સુરતથી આપણે વડોદરા ગયા હતા ટ્રેનિંગ કરવા માટે, બરાબર? કારણ કે અહીંયા વ્યવસ્થા નહોતી થઈ, મને વેઇટિંગવાળાને બધાને એકસાથે અહીંયા બોલાવી લીધા હતા. આખા ગુજરાતમાં જેના જેના વેઇટિંગ ખુલ્યા હતા એ બધાને વડોદરા બોલાવી લીધા હતા. એટલે આ રીતના એની વ્યવસ્થા કરતા હોય છે. નમસ્કાર મિત્રો, આજે ફરી એક અલગ ટોપિક લઈને આપણે આવ્યા છે. ટોપિકમાં તો શું છે કે હમણાં આ નિમણૂક પામી બધા લોકોએ, આપણા મિત્રોએ ખૂબ ખૂબ અભિનંદન કે પોલીસમાં નિમણૂક પામી છે અને હમણાં ઓર્ડર પણ લઈ આવ્યા. હવે ફેબ્રુઆરીમાં હાજર કરવાના છે. એમાં આપણે બિન હથિયારી, હથિયારી અને જેલ સિપાહી અને રાજ્ય પોલીસ અનામત દળ એસઆરપીએ, બરાબર? આ લોકોની જે જે બાબતે આપણે ચર્ચા કરી કરવાના છે કે નોકરી કઈ રીતના રહેશે, કેટલા કલાકની નોકરી રહેશે અને કામગીરી શું રહેશે. ફિલ્ડમાં હવે આવશો એટલે અલગ અલગ નોકરી આ ચાર છે અને ચારેયનું કામ અલગ અલગ છે. કે માની લો એટલે જે બિન હથિયારી છે એનું કામ અલગ પડશે, હથિયારીનું કામ અલગ પડશે. અમુક સિટી વાઇઝ કે અમુક જિલ્લા વાઇઝ કે બિન હથિયારી અને હથિયારીનું કામ એક સરખું રહેતું હોય છે, બરાબર? અને બાકી જે જેલ સિપાહીનું કામ છે એ તો આખું અલગ રહેવાનું છે અને જે એસઆરપી છે એનું કામ આખું અલગ રહેવાનું છે. એમાં આપણે પહેલાં ચાલુ કરીએ તો બિન હથિયારી. બિન હથિયારી એટલે અનામ, એટલે એને હથિયાર નથી રાખવાના. એવું મનમાં ઘણાને એવું છે કે બિન હથિયારી એટલે એને હથિયારને એવું ન હોય. આ એ વાત સાચી છે કે હથિયાર ન હોય, એની કામગીરી એ રીતની છે. એની કામગીરી હવે કઈ રીતના હોય તો એને કામગીરીમાં ટ્રેનિંગ પૂરી થયા બાદ જે તે જિલ્લામાં હાજર થશે એટલે ત્યાંના એસપી સાહેબ હોય અથવા સીપી સાહેબ હોય, એ એની નિમણૂક એક ટ્રાફિક શાખા આવે છે. ટ્રાફિક શાખામાં બિન હથિયારી પોલીસની નિમણૂક થાય છે, બરાબર? ટ્રાફિક શાખામાં એને અલગ અલગ કામગીરી કરવાની હોય છે. પછી એ પોલીસ સ્ટેશન, જે જે તે વિસ્તારમાં અલગ અલગ પોલીસ સ્ટેશન હોય તો પોલીસ સ્ટેશનમાં પણ એની નિમણૂક સીપી સાહેબ અથવા એસપી સાહેબ કરતા હોય છે, બરાબર છે.
એની સાયબર સેલમાં પણ નિમણૂક કરે છે. અલગ અલગ બીજા એક બે ડિપાર્ટમેન્ટમાં પણ એની નિમણૂક થતી હોય છે. જે ઇકો સેલ છે, પછી ડીસીબી છે, એલસીબી છે. તો હવે આ આપણે હથિયારી બાબતે ચર્ચા કરીએ તો હથિયારી પોલીસ જે છે એને મોસ્ટ ઓફ બંદોબસ્ત રહેવું છે, કામ રહેશે થોડુંક બંદોબસ્તનું. બંદોબસ્ત એમ જેમ કે કોઈ પણ કેદીને જેલેથી લઈ જાઓ કોર્ટ સુધી, અથવા કોર્ટેથી કોઈ પણને જેલ થઈ અથવા એને જેલ હવાલે કરવાનો હોય, જ્યુડિશિયલી પોતાની કસ્ટડીમાં લેતા હોય જ્યારે એને જેલે મૂકવા જવાનો હોય તો એ હથિયારી પોલીસ મૂકવા જશે. અથવા કોઈ પણ કેદીને જ્યારે મેડિકલ પ્રોબ્લેમ આવ્યો હોય તો એને હોસ્પિટલ લઈ જવા માટે હથિયારી પોલીસ છે, બરાબર. આ સામાન્ય બાબતમાં જેલથી લાવવાનો, કેદીને લઈ જવાનો. પછી જે જે સિટીની અંદર બેંક હશે, બેંકની અંદર એક એક હથિયારી પોલીસ હશે, એની પાસે હથિયાર હશે ફરજિયાત. હા, હથિયારી પોલીસ એટલે હથિયાર હશે એની પાસે. હથિયાર પછી કોઈ બી ઇસ્યુ થઈ શકે. પણ જે બેંક ગાર્ડ છે એની અંદર એની નોકરી રહેશે. એમાં એને કન્ટિન્યુ ચોવીસ કલાક નોકરી કરવાની હોય છે અને ચોવીસ કલાક નોકરી કર્યા બાદ ચોવીસ કલાકનો ઓફ હોય છે. પછી મહેકમ વધારે હોય તો વધારે પણ ઓફ મળી શકે. બાકી ચોવીસ કલાક નોકરી કરી ચોવીસ કલાક ઓફ મળી જાય, બરાબર છે. અને એની અંદર ડિપાર્ટમેન્ટમાં હથિયારી પોલીસમાં એક એડીઆઈનો કોર્સ આવતો હોય છે, જેમાં જે તાલીમ લેવાની હોય છે, જેમાં શિક્ષક તરીકેની ભૂમિકા ભજવતા હોય છે એ હથિયારી પોલીસના જે કર્મચારીઓ હોય છે. પછી એક ડોગ સ્કોડ આવે છે, જેમાં ડોગને અલગ અલગ તાલીમ આપીને એની પાસેથી કામ લેવાનું હોય છે. પછી એક માઉન્ટેન આવે છે, જેમાં ઘોડાઓ સાથે કામ કરવાનું હોય છે, એને ટ્રેનિંગ આપવાની હોય છે. પછી અલગ અલગ વિસ્તારમાં જઈને અને પાકોનું અથવા માલઢોરોનું રક્ષણ કરવા માટે આપણે પોલીસને બોલાવતા હોય છે. જે અંતરિયાળ ગામડા હોય, જ્યાં ફોર વ્હીલથી કોઈ પેટ્રોલિંગ થઈ શકે એમ ના હોય, ત્યાં આપણે અશ્વ દ્વારા આપણે પેટ્રોલિંગ કરવાનું હોય છે. આ હથિયારી પોલીસની કામગીરી હોય છે, બરાબર છે. અને બાકી રહ્યું તો બીડીડીએસ, જે બોમ્બ ડિસ્પોઝલ ટીમ હોય છે, એની અંદર પણ હથિયારી એના માણસો જ આપણે હોય છે. એટલે આ રીતના કામની અલગ અલગ વહેંચણી કરેલી હોય છે હથિયારી પોલીસમાં, બરાબર. અને બાકી રહ્યું તો એચક્યુમાં હોય છે રિઝર્વ તરીકે ક્યારેક મોટો બંદોબસ્ત આવી ગયો તો રિઝર્વમાં પોલીસ હોય આપણી, હથિયારી પોલીસ પણ રિઝર્વમાં હોય છે. અને ગ્રાઉન્ડ ઉપર કોઈ બી ફંક્શન હોય ત્યારે હથિયારી પોલીસ એમાં પોતાનું એક પ્લાટૂન ઊભું કરે છે અને અલગ અલગ સલામી આપવાની હોય છે. રાષ્ટ્રીય શૂટ રાષ્ટ્રીય સલૂટ સલામી આવે છે, શોક સલામી આવે છે. કોઈ પણ એક્સપાયર થઈ ગયું હોય, આપણે શહીદ થઈ ગયા હોય, એટલે ત્યારે રાષ્ટ્રીય શોક સલામી આપવામાં આવે છે. એ હથિયારી એકમના તે આપણે જવાનો જતા હોય છે, બરાબર છે. હવે આપણે બાકી રહ્યું તો જેલ સિપાહી. જેલ સિપાહીની નોકરી એટલે તમને ખબર જ છે કે જેલની અંદર નોકરી કરવાની રહેતી હોય છે. એમાં સવારનો પેરો હોય છે, એક બપોરનો પેરો હોય છે, પછી રાતે એની શિફ્ટ ચેન્જ થતી હોય છે. એ માનો ને તો જેલ સિપાહીની નોકરીમાં તમારે ટાઈમ ઘણો બધો મળી જાય. ઘણો બધો મળી જાય એટલે ફિક્સ નોકરી જેવું, શિક્ષક જેવી નોકરી છે જેલ સિપાહીની નોકરી. સવારે તમારે ફિક્સ ટાઈમે જવાનું અને ફિક્સ ટાઈમે આવતું રહેવાનું. જેલ સિપાહીની નોકરીમાં કોઈ બંદોબસ્ત આવતા નથી. એનો એક બંદોબસ્ત આવે છે, એક રક્ષાબંધન હોય ત્યારે સવારે કંઈક છ વાગે આપણે બંદોબસ્ત ચાલુ થાય તો હોય, અને એ જ્યાં સુધી બેનો રાખડી બાંધવા એના ભાઈઓને આવતા હોય, કેદી ભાઈઓને, ત્યાં સુધી બસ એ બંદોબસ્ત આપણો ચાલુ રહે. અને બસ સવારમાં એને ડ્યુટી ગયા છ વાગે તો એક વાગે આવતા રહે, પછી એક વાગે બીજા શિફ્ટવાળા જશે, તો એ રાતે છ વાગે જ્યારે જેલ બંધી થતી હોય, જ્યારે જેલ બંધ થતી હોય ત્યાં સુધી એની નોકરી રહે છે. જેલનો ટોટલ કમ્પ્લીટ મળી જાય ત્યાં સુધી બીજી શિફ્ટવાળા કામ કરશે. પછી એક સાથે બે શિફ્ટ આવશે, એ ત્રણ ત્રણ કલાકના પેરા ભરશે. ત્રણ કલાક એક વ્યક્તિએ, એક સિપાહીએ કામ કર્યું, પછી એને ત્રણ કલાક રેસ્ટ મળશે, બીજો આવી જશે, એ ત્રણ કલાક પોતાની ડ્યુટી કરશે, પેટ્રોલિંગ કરશે, કોઈને કોઈ તકલીફ નથી કેદીને, આ તે બધું જોવાની જવાબદારી હોય છે, એક જમાદાર સાથે હોય છે, બરાબર. એટલે આ રીતના કામગીરી રહેશે. જેલ સિપાહીમાં તમારું પહેલાં ટ્રેનિંગ નહીં આવે, તમારી ચાર ચાર મહિનામાં ટ્રેનિંગ હોય છે જેલ સિપાહીમાં. પહેલાં નોકરી ચાલુ હોય છે, એટલે એવું કોઈ નિયમ નથી, પણ થોડીક અનુકૂળતા પ્રમાણે શું છે, આપણે અલગ અલગ જિલ્લામાં બધી જેલો હોય ત્યાંથી આપણું એક જેલ સિપાહીનું ખાલી એક જ આપણું ટ્રેનિંગ સેન્ટર છે, અમદાવાદ આરટીઓ પાસે છે, બરાબર. તો ત્યાંની વ્યવસ્થા હોય અને જેટલું એનું મહેકમ હોય એટલું જેલ સિપાહી માટે આપણું એક જ ગ્રાઉન્ડ છે. એટલે ત્યાં એક જ જગ્યાએ તમારે અમદાવાદ એક જ જગ્યાએ ટ્રેનિંગ આવશે, બાકી કોઈ જગ્યાએ ટ્રેનિંગ જેલ સિપાહીની નહીં આવે, બરાબર. બાકી બધા આરામ છે, અનારામ છે, એસઆરપી છે, એ અલગ અલગ જે જગ્યાએ જઈને ટ્રેનિંગ કરીને પાછા પોતા પોતાના જિલ્લામાં આવી જશે. પણ આ જેલ સિપાહીનું ખાલી એક જ આપણી પાસે ટ્રેનિંગ સેન્ટર છે. અને પણ જેલ સિપાહીમાં તમારે પહેલાં પાંચસો કે સાતસોની આપણી મહેકમના જેટલું ગ્રાઉન્ડમાં વ્યવસ્થા થશે એટલા લોકોને મોકલી દેશે. બાકી બધા જેલે પોત પોતાને જેલે નોકરી કરવાનું ચાલુ થઈ જાય છે. મને બાકી જે બીજા છે એને પહેલાં ટ્રેનિંગ જ આવશે. ટ્રેનિંગ વગર એને કોઈ નોકરી ચાલુ નહીં થાય. હશે ઝીરો વીક હશે, જેમાં એને ટ્રેનિંગ વગર ઝીરો વીક થોડોક ટાઈમ તમને રાખતા હોય છે. અને કોઈને કંઈ મેડિકલ પ્રોબ્લેમ હોય તો પછી ઝીરો વીક લંબાતું હોય અને મેડિકલ પ્રોબ્લેમ સોલ્વ ન થાય ત્યાં સુધી ઝીરો વીક લંબાય પછી ટ્રેનિંગમાં મોકલતા હોય. એટલે જેલ સિપાહીમાં પછી આ રીતના એને અલગ અલગ શિપમાં નોકરી આવતી હોય છે અને કન્ટિન્યુ હાલતું હોય છે આ રીતના. એને ટૂંકમાં ચાર શિપમાં નોકરી આવશે. પછી છેલ્લે આપણે બાકી રહ્યું એસઆરપી. એસઆરપીએફમાં માની લ્યો એટલે જે રિઝર્વ પોલીસ ફોર્સ, એની અંદર આપણે અલગ અલગ જગ્યાએ અલગ અલગ રાજ્યમાં જવું પડતું હોય છે. એ અને ટ્રેનિંગ પૂરી થાય એટલે તરત એમાં ફૂલ પગાર ચાલુ થઈ જાય. એટલે એ એક બેનિફિટ છે કે આ ફિક્સેશનનો જે પાંચ વર્ષ કાઢવાના છે એ એસઆરપીએફમાં ફિક્સેશન નહીં આવે. જેવી ટ્રેનિંગ પૂરી થઈ એટલે તમારું ફૂલ પગાર ચાલુ થઈ જાય છે. ફૂલ પગાર ચાલુ થઈ જાય છે અને સાથોસાથ આપણો રજા પગાર પણ કમ્પ્લીટ એનો ફૂલ પગાર મુજબ જ બનવા મળશે. અને જ્યારે પહેલાંમાં ફિક્સ પગાર છે એટલે ફિક્સ પગાર મુજબ રજા પગાર મળતો હોય છે. એસઆરપીએફમાં તમારું કોઈ પણ સેન્ટર એક હશે કે એક જૂથ છે તમારું, કે મારું હતું આઠ નંબરનું ગોંડલ, બરાબર? તો આઠ નંબર મારે જૂથ હોય એટલે મારે ટ્રેનિંગ પૂરી થાય એટલે મારે આઠ નંબર ગોંડલમાં જ રહેવાનું હોય. મને મારું ક્વાર્ટર ત્યાં જ મળે. પછી અમારી કંપની હોય એ બી સી ડી, આ રીતના અલગ અલગ જેટલી મહેકમ હોય એટલે અલગ અલગ બધી કંપનીઓ ફાળવેલી હોય. એની અંદર એક કંપનીમાં અલગ અલગ માણસો છે કે એક કંપનીમાં ચાલીસ માણસો હોય, પચાસ માણસો, સાઠ માણસો, જેટલું મહેકમ હોય એવું અલગ અલગ સ્ટ્રેન્થ હોય. એક એ કંપનીમાં સો માણસો હોય, અમુક જગ્યાએ બસો માણસો હોય. નક્કી ન હોય કે જેટલું એસઆરપીમાં જૂથમાં જેટલું સ્ટ્રેન્થ હોય એટલી એબીસીડી કંપની વાઇઝ બધું બધું ગોઠવેલું હોય. એટલે એ તમારી અલગ અલગ કંપનીમાં તમને ફાળવણી કરશે કે ભાઈ તારી એ કંપની, તારી બી, તારી સી, તારી ડી એમ, બરાબર? અને આ લોકોને મરીનનું એક પણ આવે છે, એમાં એક અલગથી એક્ઝામ આવે છે ફિઝિકલની. એ ફિઝિકલની એક્ઝામ આપો એટલે એ મરીનમાં પાસ થતા હોય છે. આમાં શું છે, તરવાની ને આ બધી એક્ઝામ આવતી હોય છે. એટલે એસઆરપીએફમાં તમે તમારું ફેમિલી અહીંયા છે, તમે અહીંયા રહેતા હશો ગોંડલમાં, પણ પછી તમારું જ્યારે કંપની મુવમેન્ટ થાય એટલે તમારે ગમે એ જિલ્લામાં જવું પડે. અને ઘણાને મગજમાં એવું હોય કે ત્રણ મહિના ત્રણ મહિના બદલી થાય, એવું ન હોય. જેટલા દિવસનું ત્યાં જરૂર હોય, જેટલા દિવસનો બંદોબસ્ત હોય, એ બંદોબસ્ત પૂરો કરીને પાછું આપણે આવતું રહેવાનું આપણા જૂથમાં.
આપણા જૂથમાં આપણે આવતા રહ્યા પછી પાછું એ અઠવાડિયા દસ દિવસ સુધી કદાચ કોઈ મુવમેન્ટ ન હોય, કોઈ કામગીરી ન હોય, તો તમારા જૂથમાં જે પણ કંઈ કામગીરી હોય એ કરવાની હોય છે, બરાબર છે. અને પછી ફરી ફરી વખત કંપની મુવમેન્ટ આવે તો તમારે પછી જે તે સમય જે તે જિલ્લામાં અથવા અલગ રાજ્યમાં કોઈ ચૂંટણી બંદોબસ્ત છે, કોઈ હુલ્લડ છે કે કોઈ નાની મોટી દુર્ઘટના થઈ હોય તો બંદોબસ્ત માટે, અને કોઈ કંપનીમાં બંદોબસ્ત માટે, પછી દિલ્હી આપણે અલગ અલગ કંપની જાય છે, ગુજરાત ભવન આપણું છે ત્યાં, તો આ રીતના અલગ અલગ આપણા પોઈન્ટ લાગેલા હોય છે અને ત્યાં જ જવાનું હોય છે. અને એસઆરપીએફમાં એક પ્લસની વાત એ છે કે તમે બપોરે તમારે અગિયાર વાગે ટિફિન ફરજિયાત આવી જાય છે. તમારું કંપનીમાં જમવાનું સાથે જ હોય છે, કારણ કે કંઈ વ્યવસ્થાનું અભાવ હોય એટલે આપણી કંપની આપણી સાથે જ હોય છે. અને આપણા જે અધિકારી.